H1B visa માટે $100,000 એટલે $1,00,000 કંપનીઓએ આપવા પડશે.
72% H1B visa ભારતીયોને આપવામાં આવે છે. હોવું તો એ જોઈતું હતું કે એમની કંપનીઓ કહે છે, અમે બહુ વધારે આશ્રિત છીએ ઇન્ડિયન ટેલેન્ટ પર. આ તમે શું કરી નાખ્યું? એનાથી અમારી પડતર કિંમત વધી જશે. આપણે એ ભૂલી ગયા કે જે બધાને પારકા સમજે છે તે ભારતને પણ તો પારકું સમજશે. જે કોઈનું નથી, બસ પોતાના સ્વાર્થનો છે, તે હિન્દુસ્તાનનો પણ પછી કેવી રીતે થઈ શકશે? પ્રશ્ન એ છે કે આપણા પગ એટલા મજબૂત કેમ નથી કે આપણે આપણા હિસાબે ચાલી શકીએ? આપણા દેશમાં હાલત એવી કરી નાખો કે તમારી ટેલેન્ટને ભાગવા માટે લાચાર થવું પડે અને પછી એને કહો કે આ દેશદ્રોહી અને પ્રતિભા પલાયન થઈ રહી છે. આ તો કહી દો કે એમને લાચાર કેમ થવું પડ્યું ભાગવા માટે? શું કરશે કોઈ? અહીં પ્રતિભાશાળી નવયુવક છે, તે શું કરશે કહો તો? પ્રજા છે બધી, બસ પ્રજા. પ્રજા જેના હાથમાં કોઈ તાકાત તો છે નહીં. હશે એનામાં ખૂબ ઉત્સાહ, બદલવા ઈચ્છે છે હિન્દુસ્તાનને. કેવી રીતે બદલે કહો? ભારતીય યુવાન ટેલેન્ટ લાચાર છે એટલે તે અમારું કાંડું મરડી રહ્યા છે. એને ખબર છે કે અહીંનો યુવાન માણસ લાચાર છે, શું કરશે? અને અમેરિકા જ જવું પડશે. હું પૂછી રહ્યો છું, આઝાદીના આટલા વર્ષ પછી પણ આ હાલત કેમ છે કે આપણે ત્યાં જવા માટે આશા રાખવી પડે છે? કુલ મળીને પોતાના સામર્થ્યનો કોઈ વિકલ્પ નથી હોતો.
આચાર્યજી, એક પ્રશ્ન છે મારો. હમણાં હાલમાં જ ડોનાલ્ડ ટ્રમ્પે એક જાહેરાત કરી છે કે H1B માટે $100,000 એટલે કે $1,00,000 કંપનીઓએ આપવા પડશે. તો હવે મારા કેટલાક મિત્રો છે જે બેંગ્લોર અને પુણે જેવા શહેરોમાં છે, તો તે બહુ ચિંતિત છે. એમનું સપનું હતું કે ત્યાં જઈને કામ કરીશું અને પહેલેથી જે બાકી બીજા જે લોકો જે ત્યાં કામ કરી રહ્યા છે પહેલાથી, તો તે એમના કરતાં પણ વધારે ચિંતિત છે. તો હવે આ રાજકીય નિર્ણયને આપણે કઈ દૃષ્ટિથી જોવો જોઈએ?
હું તો એ જોઈ રહ્યો છું કે આ સજ્જન પણ આપણી IT ટીમમાંથી છે. એમણે આટલી ચિંતા કેમ થઈ રહી છે કે યુએસનો H1B પણ હવે $1,00,000નો થઈ ગયો છે? અરે ભાઈ, એનો દેશ છે તો કરશે ને. આપણે શું વાત કરીએ? આપણે શું વાત કરીએ? અમેરિકામાં એની અપ્રુવલ રેટિંગ બહુ સારી ચાલી રહી છે. એની લોકતાંત્રિક પ્રક્રિયાથી તે ચૂંટાઈને આવ્યો છે. લોકોએ વોટ નાખ્યો ભાઈ. કાયદેસર રીતે એને પહેલી વાર નહીં, બીજી વાર તેની પસંદગી કરવામાં આવી છે. આપણે ફરિયાદ કરવાવાળા કોણ છીએ? એ તો પોતાના રાષ્ટ્રીય હિતની ચિંતા કરી રહ્યો છે. એક સ્વતંત્ર દેશ છે. પ્રશ્ન એ થવો જોઈએ કે આપણે શું કરી રહ્યા છીએ? આપણે શું કરી રહ્યા છીએ? આપણે શા માટે કોઈ બીજા ઉપર નિર્ભર?
થવું તો એવું જોઈતું હતું કે ખલબલી અમેરિકામાં મચત, તેમની કંપનીઓ રડી રહી હોત. 72% H1B visa ભારતીયોને આપવામાં આવે છે. થવું તો તે જોઈતું હતું કે એમની કંપનીઓ કહે, બહુ વધારે આશ્રિત છીએ ઇન્ડિયન ટેલેન્ટ પર. આ તમે શું કરી દીધું? એનાથી અમારી પડતર કિંમત વધી જશે. થવું તો આ જોઈતું હતું, પણ એવું છે નહીં. ખરેખર બિલકુલ એવું થશે કે તમારા દોસ્તોમાં અને તમારામાં ખલબલી મચેલી હશે. કેમ ખલબલે કેમ મચેલી હશે? કારણ કે H1B પણ રસ્તો બને છે ગ્રીન કાર્ડનો, કાયમી વસવાટ, અને તે ગ્રીન કાર્ડ રસ્તો બનાવે છે નાગરિકતાનો. બસ આ વાત છે, બસ. આ વાત છે. અને આ બધામાં બાંયધરી આપનાર કોણ બને છે? બિચારો કર્મચારી. હા જી, હા જી, અમે તો બહુ સારા કર્મચારી છીએ જી, અમને મોકલો જી.
આ શું થયું?
8થી 10 વર્ષ પસાર થતા થતા પાસપોર્ટ જ બદલાઈ ગયો. સારા કર્મચારી તો છોડો, આ તો સારા નાગરિક પણ ન નીકળ્યા. ભાઈ, એને જોવા દો. આપણો સ્વતંત્ર દેશ છે. આપણે પસંદ કરીશું શું કે કોઈ બીજો આવીને આપણી નીતિઓમાં દખલ કરે, આ કરો, તે કરો. હવે ટ્રમ્પ કોશિશ કરી તો રહ્યો છે દખલ દેવાની કે અમને તમારું આખું માર્કેટ જોઈએ પોતાની કાર્સ માટે અને પોતાની એગ્રો પ્રોડક્ટ્સ માટે. ચાલો, ટેરિફ ઓછો કરો તમે તમારો, તો આપણને સારું લાગી રહ્યું છે શું? આપણે કહી રહ્યા છીએ, નહીં, તમે સસ્તો માલ લઈને વેચશો અહીં પર, કૃષિ વિષયક માલ, તો અમારા ખેડૂતોનું શું થશે? આપણને નથી સારું લાગી રહ્યું. તમે તમારી ગાડીઓ અહીં લાવીને વેચશો તો જે અમારા ઘરેલું કાર ઉત્પાદકો છે એમનો તો ધંધો જ બંધ થઈ જશે. આપણને નથી સારું લાગી રહ્યું. અને આપણે વારે વારે એ જ કહી રહ્યા છીએ, અમારો દેશ છે, જેવી મરજી હશે એમ અમે ચાલીશું, અને આપણે એકદમ બરાબર કહી રહ્યા છીએ. તો તે પણ બરાબર કરી રહ્યો છે ને? કરવા દો. તે એ થોડું કહી રહ્યો છે કે હું ભારતમાં આવીને કંઈક કરીશ. તે તો કહી રહ્યો છે કે અમેરિકા આવશો તો આ નિયમ બનાવી રહ્યો છું. હું પૂછી રહ્યો છું, આઝાદીના આટલા વર્ષો પછી પણ આ હાલત કેમ છે કે આપણને ત્યાં જવા માટે આશા રાખવી પડે છે? આજે પણ આ હાલત કેમ છે કે દરેક ભણેલો ગણેલો માણસ તમારી જેવો અમેરિકા જ ભાગવાનું સપનું જુએ છે? આવી હાલત કેમ છે? કહો તો, કેમ આપણા બેંગ્લોર અને હૈદરાબાદમાં ખલબલી મચી ગઈ છે? બોલો.
આ જરૂરિયાત કેમ હતી? અને પછી માની લો આપણે નિકાસકાર છીએ. બે જ વસ્તુનો ભારત નિકાસકાર છે. કાં તો એકદમ જે કાચો માલ હોય છે એનું, કોઈ પણ મૂલ્યવર્ધન પ્રક્રિયા કર્યા વગરનું, તે આપણે નિકાસ કરીએ છીએ, મિનરલ્સ વગેરે. કાં પછી આપણે નિકાસ કરીએ છીએ IT services. જે પણ નિકાસકાર હોય છે એની પાસે બીજા વૈકલ્પિક માર્કેટ્સ પણ હોય છે. હોય છે કે નહીં? નહીંતર તો તમે કેવા વેપારી છો? એક એવા વેપારને તમે શું કહેશો જેમાં ખરીદદાર એક જ છે? એ વેપારીના માથે તો હંમેશા તલવાર લટકતી રહેશે ને, કે નહીં લટકે? એક જ ખરીદદાર છે, હવે એની દયા પર જીવવું પડશે. તો એ જ થઈ રહ્યું છે. અને એક જ ખરીદદાર કેમ છે? કારણ કે આપણું જે આખું બાસ્કેટ છે, ઓફરિંગ, જેને આપણે વેપાર કરી શકીએ છીએ એ બહુ નાનું છે. ઉત્પાદનમાં આપણે કંઈ કરતા જ નથી. 70% દુનિયાની વસ્તી ભારતમાં રહે છે. આંતરરાષ્ટ્રીય વેપારમાં ભારતનો હિસ્સો 3% છે, ચીનનો છે 20%. વસ્તી સરખી છે બંનેની. આપણી પાસે નિકાસ કરવા માટે ઘણું બધું હોત તો આટલી સમસ્યા ન થાત. હવે તો એક મોટી સમસ્યા એ આવે છે કે આપણને ડોલર પણ તો જોઈએ ને. એટલે નહીં કે ડોલર પૈસા છે, એટલે કે ડોલર ફોરેન કરન્સી છે. તે ડોલર નહીં હશે તો તેલ ક્યાંથી ખરીદશો? ફોરેન રિઝર્વ્સનું સંકટ થઈ જાય છે, જેમ કોરિયામાં થયું હતું. પછી કહો છો અરે, ફોરેક્સની સમસ્યા થઈ ગઈ. તે સમસ્યા ન થાત ને જો ડોલર અલગ અલગ જગ્યાએથી આવી રહ્યો હોત તો. તમે ઘણી બધી વસ્તુ નિકાસ કરી રહ્યા હોત તો. અત્યારે ક્યાંથી આવે છે? કાં તો આઈટીથી આવે છે, કાં મોકલેલી રકમથી આવે છે. તે જે કરી રહ્યા છે એને કરવા દો. આપણે બિલકુલ અહીં ઊભા રહીને કહી શકીએ છીએ, પાગલ માણસ છે. આપણે શું કહીશું? એનો જ અડધો દેશ કહી રહ્યો છે કે પાગલ માણસ છે. અને આપણે એ પણ જાણીએ છીએ કે આ જે નીતિઓ છે, આ મીડિયમ ટર્મમાં અમેરિકા માટે સારી નથી. પણ એ માણસને મીડિયમ ટર્મ જોવી જ નથી, એને આગળના 3 વર્ષ જોવા છે, કારણ કે અમેરિકામાં ત્રીજી વાર રાષ્ટ્રપતિ બની નથી શકતા અને કુલ 4 વર્ષનો કાર્યકાળ હોય છે. એક વર્ષ હમણાં નીકળી જશે તો બચ્યું શું? તો માણસ કહી રહ્યો છે યાર, 3 વર્ષ કરો અને નોબેલ પ્રાઇઝ લઈને નીકળો. આમ પણ 80 પાર કરી ગયા છીએ, બચ્યું શું છે? આપણે બિલકુલ અહીં ઊભા રહીને કહી શકીએ છીએ કે બહુ ખોટું થઈ રહ્યું છે, બહુ ખોટું થઈ રહ્યું છે, ટ્રમ્પે બહુ ખોટું કરી નાખ્યું. પણ જે પણ કર્યું એના માટે એને અમેરિકાની જનતાએ અધિકાર આપ્યા છે, ઓથોરાઇઝ કર્યો છે, તો તે કરી શકે છે અને આપણે કોઈ નથી કહેવાવાળા. આપણે ન બોલવું જોઈએ. આપણે ત્યારે પણ નહોતું બોલવું જોઈતું જ્યારે ચૂંટણી થઈ રહી હતી. અહીં પર આપણે હવન યજ્ઞ કર્યા હતા, ટ્રમ્પનું જીતવું જરૂરી છે. બોલવું આપણે ત્યારે પણ ન જોઈએ.
પણ ત્યારે આપણને ટ્રમ્પ એટલે સારો લાગ્યો, કારણ કે તે કહેતો હતો કે જેટલા પણ બહારના લોકો છે એમને દેશમાંથી કાઢી મૂકવા જોઈએ. આ જ કામ હવે અહીં કરવા ઈચ્છે છે. બહુ સારું લાગ્યું કે સરસ છે. જુઓ, રાઇટ વિંગ રેઝોનન્સ થઈ રહ્યું છે. આપણે એ ભૂલી ગયા કે જે બધાને પારકા સમજે છે તે ભારતને પણ તો પારકું સમજશે. જે કોઈનો નથી, બસ પોતાના સ્વાર્થોનો છે, તે પછી હિન્દુસ્તાનનો પણ કેવી રીતે થઈ શકશે? તો લો, એને વીજળી પાડી દીધી હિન્દુસ્તાન પર. હવે યજ્ઞ કરી લો ટ્રમ્પના નામનો. ટ્રમ્પેશ્વરાય નમઃ. અને ફરી કહી રહ્યો છું, આપણને નારાજ થવાનો કોઈ હક જ નથી. દરેક સોવરન દેશનો જે પ્રીમિયર હોય છે, હેડ હોય છે, અધ્યક્ષ હોય છે, તે પસંદ જ એટલા માટે કરવામાં આવે છે કે પોતાના દેશના હિતમાં કામ કરે. તે પોતાના દેશના હિતમાં કામ કરી રહ્યો છે જેમ એને લાગે છે, જો કે એના દેશના હિતનું એ કોઈ કામ નથી. થિયરી ઓફ કોમ્પિટિટિવ એડવાન્ટેજ તમે ભણ્યા હશો. જો હું કોઈ બે જ વસ્તુ બની શકે છે, એ અને બી, અને હું અને તમે દેશ છીએ, હું અને તમે દેશ છીએ. માની લો હું ભારત છું, તમે અમેરિકા છો. તો બે જ વસ્તુ થઈ શકે છે એ અને બીમાં. હું એ સસ્તી બનાવી શકું છું અને બી તમે સસ્તી બનાવી શકો છો. તો આ થિયરી કહે છે કે મારે ફક્ત એ બનાવવું જોઈએ અને તમારે ફક્ત બી બનાવવું જોઈએ, અને આપણા બંનેનું સરખું હિત આમાં છે કે હું ફક્ત એ બનાવું અને તમને નિકાસ કરું અને બદલામાં તમે ફક્ત બી બનાવો અને તમે મને બી નિકાસ કરી દો. એમાં બંનેનું હિત છે. પરંતુ જે આખો સ્વદેશીવાળો મામલો છે, જેમાં કેટલાય પ્રકારના ખૂણા છે, એમાં કેટલાક ખૂણા સાચા પણ છે. તે શું કહે છે? તે કહે છે self contained, self dependent, isolated island like economy. એમાં શું ધારણા છે? તે કહે છે વેપાર વધારે થવો ન જોઈએ. તમે એ અને બી જાતે બનાવો, ભલે તમને બી બનાવતા પણ ન આવડતું હોય અને ભલે બી તમારે ત્યાં મોંઘું બનતું હોય. એ રીતે તમે પણ પોતાનું એ અને બી જાતે બનાવો, ભલે તમારું એ મોંઘું બને છે. એમાં બંનેનું નુકસાન જ છે, કારણ કે એને એક વસ્તુ મોંઘી બનાવવી પડે છે, મારે બીજી વસ્તુ મોંઘી બનાવવી પડે છે. સારું એ હોય છે હું પણ સસ્તું બનાવું, તે પણ સસ્તું બનાવે, હું એને નિકાસ કરું, એ મને કરી દે. ટ્રમ્પ જે કામ કરી રહ્યા છે તે અમેરિકાને પણ મોંઘું પડવાનું છે અને અમેરિકામાં પણ જે બેરોજગારી દર છે તે હવે થોડો થોડો વધવાનો શરૂ થઈ ગયો છે. કચોટશે આ વસ્તુ અમેરિકનોને પણ, પરંતુ સમય લાગશે. અને ટ્રમ્પને એકે સમય જ ભાઈ નથી, મારી પાસે સમય નથી. તો સમય જો લાગતો હોય તો લાગે.
વાત સમજમાં આવે છે? પોતાની જાતને મજબૂત બનાવો. બીજાની ફરિયાદ કરવાથી શો લાભ છે? બીજા તો બીજા છે, પોતાના હિસાબે કામ કરશે. જો કે આપણે એ કરી શકીએ છીએ, આપણે એ પ્રાર્થના કરી શકીએ છીએ કે બધાને સદબુદ્ધિ આવે, પણ હવે કોઈ સદબુદ્ધિનું વરણ કરશે કે નહીં કરે, આપણું તો એની પર કોઈ જોર નથી ચાલતું ને. લોકોની પોતપોતાની બુદ્ધિ હોય છે, પોતાના કેન્દ્ર હોય છે, પોતાના સ્વાર્થ હોય છે. લોકો પોતાના હિસાબે ચાલશે. પ્રશ્ન એ છે કે આપણા પગ એટલા સબળ કેમ નથી કે આપણે આપણા હિસાબે ચાલી શકીએ? હમણાં 26 તારીખે આપણું મિગ 21 નિવૃત્ત થાય છે. 42 સ્ક્વોડ્રન્સ સેન્કશન્ડ છે, આપણી પાસે 29 છે. કહો, કેમ આપણે ફસાયેલા છીએ? અને જે એનું ઉત્પાદન પણ થવા જઈ રહ્યું છે, જે એનું રિપ્લેસમેન્ટ છે તેજસ MK-1A, જે બનવા જઈ રહ્યા છે, જે 20થી 25 વર્ષના કુલ બનશે. તો જે આપણી સરહદ પર મોટામાં મોટો ખતરો છે પાકિસ્તાનથી, 7 ગણો મોટો આપણો દેશ છે, વસ્તીમાં પણ અને અર્થવ્યવસ્થામાં 8 ગણો વધારે મોટો છે. અને પાકિસ્તાનની પાસે 26 સ્ક્વોડ્રન્સ છે અને આપણી પાસે 29 છે. એ કેવો રેશિયો છે? ત્યાં 7 વખતનો રેશિયો છે, અહીં 1:1નો. આ કેમ થઈ રહ્યું છે ખબર છે ને? કારણ કે એન્જિન આપણને અમેરિકા પાસેથી જોઈએ છે. આપણે કહી રહ્યા છીએ કે આપણે સ્વદેશી વિમાન બનાવ્યું છે, પણ એનું એન્જિન આપણું નથી. હવે જો અમેરિકા પ્રતિબંધ કરી દેશે અને તે આપણું કાંડું મરડવા માટે કંઈ પણ કરવા માટે તૈયાર છે, તે એ પણ કરી શકે છે કે તમારું આ પણ રોકી દઈશું અમે. પહેલાં એમણે જે ગુડ્સ હતા એની પર ટેરિફ લગાવ્યો. હવે તે સર્વિસ પર આવી ગયા છે. હવે તે આગળ ડિફેન્સ પર કેમ ન આવી શકે? એમને તો આપણું કાંડું મરડવું છે. કાંડું મરોડવા માટે તે એ પણ કેમ ન કરી શકે કે જીઈ એન્જિન સપ્લાય નહીં કરીએ HALને? એ કેમ ન કરી શકે? પછી આપણે ફરિયાદ કરીએ કે અરે અરે અરે, મિગ પણ ચાલ્યું ગયું અને તેજસ પણ નથી બન્યું. તો આ ફરિયાદ કોઈ કામની? કંઈ થશે આ ફરિયાદથી? પણ તમે ગભરાઓ નહીં, આ બધું બહુ લાંબુ નથી ચાલવાનું. 6 મહિના કે વર્ષ બહુ થયું તો 3 વર્ષમાં આ બધું થઈ જશે. ગ્રીન કાર્ડ દૂર નથી. તમે પણ આઈટીથી જ છો. પરિસ્થિતિ આપણા દેશમાં એવી કરી દો કે તમારા ટેલેન્ટને ભાગવા માટે મજબૂર થવું પડે.
અને પછી એને કહો કે આ દેશદ્રોહી અને પ્રતિભા પલાયન થઈ રહી છે. એ તો કહી દો કે એમને મજબૂર થવું કેમ પડ્યું ભાગવા માટે? હું તમારી સાથે છું, તમે ચિંતા ન કરો. એમને કેમ મજબૂર થવું પડે છે ભાગવા માટે? કહો ને, તે ત્યાં બેસીને કેમ માખણ મલાઈ ખાઈ રહ્યા છે આખી દુનિયાનું? 72% તે જેટલા ઇસ્યુ કરે છે H1B, એમાંથી બધા તો આપણા જ લોકો ત્યાં સૌથી વધારે જઈ રહ્યા છે. કેમ જઈ રહ્યા છે? ચીને પણ એમના લોકોને ત્યાંથી રોકી લીધા, ખબર છે ને? ત્યાંથી પાછા આવી રહ્યા છે ચીનમાં. અને જે લોકો અમેરિકાથી હવે કામ કરીને પાછા આવ્યા છે છેલ્લા 10થી 20 વર્ષમાં ચીનમાં, એમણે ચીનને બહુ યોગદાન આપ્યું છે. ઘણી બધી વસ્તુઓ જેમાં ચીન હવે કટિંગ એજ પર પહોંચી રહ્યું છે, એમાં યોગદાન એ ચીનીઓનું છે જે વેસ્ટર્ન ઇન્સ્ટિટ્યુશન્સમાં, લેબ્સમાં કામ કરીને આવ્યા અને પછી એ અનુભવને એમણે ચીનમાં લગાવી દીધું. ભલે એ એઆઈનું ક્ષેત્ર હોય કે ડિફેન્સનું ક્ષેત્ર હોય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ક્ષેત્ર હોય. અને આપણે અહીં હાલત એ છે કે આપણે ભાગવા માટે તૈયાર બેઠા છીએ, ગમે તે રીતે અહીંથી ભાગવા મળે. આપણે શું બસ એ માની લઈએ કે આપણામાં દેશપ્રેમ નથી કે વાત બીજી વધારે છે? બોલો, શું કરશે કોઈ? અહીં એક પ્રતિભાશાળી નવયુવક છે, તે શું કરે? કહો. પ્રજા છે બધા, બસ પ્રજા. પ્રજા જેના હાથમાં કોઈ તાકાત તો છે નહીં, તો શું કરશે? તે અહીં રહીને જીવ આપી દે તો ભાગે છે. હશે બહુ ટેલેન્ટેડ, એના ટેલેન્ટની કદર શું થાય છે એ તો કહો. હશે એનામાં બહુ ઉત્સાહ, બદલવા ઈચ્છું છું હિન્દુસ્તાનને. કેવી રીતે બદલે કહો ને? શું કરે? ચૂંટણી લડે? આપણે ત્યાં ચૂંટણી લડવામાં મોટો પ્રવેશ અવરોધ છે. ક્યાંથી લાવશો તે કરોડો રૂપિયા જેનાથી એક એક પોતાની સીટ પણ લડી શકો? આખી રાજકીય પાર્ટી ઊભી કરવી તો સેંકડો કરોડોનો સોદો છે. પોતાની સીટ પણ લડવા માટે પૈસા ક્યાંથી લાવશે માણસ? અને પોતાનું તો નામાંકન કરી દે અને પાછળથી આવીને એના ઘરમાં પથ્થર મારો, આગ લગાવી દો. શું કરશે? કોઈ પરિવર્તન કરવા પણ ઈચ્છે. યુવાન લોકો હોય છે, એમનામાં બહુ જુસ્સો હોય છે. તેઓ કહે છે આ બદલાવીશું, તે બદલાવીશું. ઘણા સપના છે એમની આંખોમાં. તે કેવી રીતે બદલી દે આ દેશને? કહો તો રીત શું છે? એક યુવાન માણસને કેવી રીતે બદલે? રીત બતાવો. કોઈ રીત છે? જ્યારે તે જુએ છે કે કોઈ રીત જ નથી, તો ઉડી જાય છે બહાર. બિલકુલ cutting edge high tech professional education મેળવ્યું છે. તે ક્યાં લગાવે? ક્યાં લગાવે? એવા ઉદ્યોગો જ નથી જ્યાં એના જ્ઞાનનો, નોલેજનો ઉપયોગ થઈ શકે. તમે આઈઆઈટીથી નીકળ્યા છો, મેકેનિકલ, કેમિકલ કંઈક કરી લીધું. તમે જે શીખ્યું છે એને ભારતમાં લગાવવો મુશ્કેલ છે. એટલી અહીં જરૂરિયાત અને વેકન્સીઝ જ નથી, તો તે પછી બહાર જાય છે. પણ તમે કહો નહીં નહીં, એને પોતાનું કંઈક શરૂ કરી દેવું જોઈએ. પોતાનું કંઈક શરૂ કરવા માટે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ ભારતમાં કેટલા છે જાણો છો ને?
ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ ઇન્ડેક્સમાં ભારત ક્યાં આવે છે, ખબર છે ને? તે પોતાનું તો કંઈક શરૂ પણ કરી દે, પણ અહીં શરૂ કરવું પણ બહુ જોખમનો સોદો છે. તો ઉડી જાય છે, બધા બહાર જાય છે.
ટ્રમ્પને પણ આ વાત ખબર છે કે ભારતીય યુવાન ટેલેન્ટ મજબૂર છે, એટલે તે આપણું કાંડું મરડે છે. એને ખબર છે કે અહીંનો યુવાન માણસ લાચાર છે, શું કરશે અને અમેરિકા જ આવવું પડશે.
અપવાદ હોઈ શકે છે. તમે બિલકુલ કહી શકો છો, ઇન્ડિયન સ્ટાર્ટઅપ્સ પણ તો છે, એ પણ છે, તે પણ છે. બિલકુલ કહી શકો છો, હું એ બધાને જાણું છું. એના પછી પણ કહી રહ્યો છું, તે બધા બહુ નાના છે. તે એટલા નથી કે ઇન્ડિયન ટેલેન્ટને સમાવી શકે અને નાના પણ છે અને લો વેલ્યુ એડેડ પણ છે. કયા સ્ટાર્ટઅપ્સની આપણે વાત કરી રહ્યા છીએ? Food deliver apps. એમાં તેમાં હાઈટેક લાગી રહ્યો છે. હા, ઠીક છે, આઈપીઓ આવી શકે છે, પણ આઈપીઓ આવવાથી જે માણસે વિચાર્યું હોય કે મને ટેકનોલોજી સાથે પ્રેમ છે, એની ભૂખ તો મટી નહીં જાય ને. લઈ દઈને તે છે શું કુલ આજ તો છે કે તમારા દરવાજા પર બૂટ ડિલિવર કરી દઈશું, ખાવાનું ડિલિવર કરી દેશે, નમકીન ડિલિવર કરી દેશે અને આ પ્રકારના કામ ચાલી રહ્યા છે આ ટેકનોલોજીના નામે. એઆઈમાં કોઈને કામ કરવું છે, એક કમ્પ્યુટર એન્જિનિયર છે આપણો, શું કરે? ત્યાં ઓપન એઆઈ બેઠો છે, અહીં ચીનમાં ડીપસીક બેઠેલો છે, તમે હિન્દુસ્તાનમાં અહીં શું કરે? શું કરે કહો? એઆઈમાં કામ કરવું છે, હિન્દુસ્તાનમાં રહીને શું કરે તે? અને આ વાત આખી દુનિયા જાણે છે. અને આખી દુનિયા ખબર છે હવે એક બીજું કામ કરી રહી છે ઇન્ડિયન ટેલેન્ટને આકર્ષવા માટે. હવે આ એક યુગ આવવાનો છે જેમાં આખી દુનિયાને ખબર પડવાની છે કે જે એકદમ પ્રતિભાના ધનવાન હોય છે, એકદમ ટોપ 0.1%, એમના માટે હિન્દુસ્તાનમાં કોઈ કામ નથી. તો એને આકર્ષવા માટે અલગ અલગ પ્રકારની સ્કીમ રાખવામાં આવી રહી છે અને હજુ વધારે કાઢવામાં આવશે. ગોલ્ડન વિઝા ઓફર કરવામાં આવશે. દેશોમાં હરીફાઈ થવાની છે આગળ કે કોણ અહીંની જે એકદમ મલાઈ છે એને પોતાને ત્યાં લઈ જાય છે. કહે છે અહીં પર જે એકદમ નીચેવાળી જનતા છે, જે મરવા માટે જ તૈયાર છે, એને અહીં પડી રહેવા દો અને સડવા દો એને અહીં. બાકી જે અહીંની ઢંગના લોકો છે એને પોતાના દેશમાં ખેંચી લો. તો તમે બે વસ્તુ જોશો. એક બાજુ તો જે ઇમિગ્રેશન છે એના નિયમો વધારે સખ્ત હશે સાધારણ માણસ માટે, સાધારણ માણસ માટે. અને બીજી તરફ તમે જોશો કે જે ટોપ ટેલેન્ટ છે એને વધારે આમંત્રણ આપવામાં આવશે કે અમારે ત્યાં આવી જાઓ, તમારા દેશમાં આમ પણ તમારા માટે કંઈ નથી.
લઈ દઈને કુલ મળીને જે તસવીર ઉભરી રહી છે તે એ છે કે India will become the backyard of the world. જે પણ ઢંગના લોકો હશે તે જઈ ચૂક્યા હશે. જે અહીં રહેશે તે એક ગેસ ચેમ્બર જેવી હાલતમાં રહેશે. અને જે બિલકુલ લો વેલ્યુ એડેડ છે તે કામ કરી રહ્યા હશે. દુનિયા પોતાનું જે સૌથી નીચેવાળું કામ છે, સાધારણ એકદમ, તે કામ ભારત પાસે કરાવશે. એ જ અહીં ચાલી રહ્યું હશે અને એ જ આપણી પ્રગતિ હશે. ચિંતા ન કરો, આ H1B વગેરેવાળી સમસ્યા વધારે દિવસ સુધી નથી રહેવાની. અને ના આ રહેવાનું છે કે ટેસ્લા કે એપલ ભારતમાં ઉત્પાદન નથી કરી શકતા, ટ્રમ્પ એને રોકી નહીં શકે. કારણ બહુ સીધું છે. યુએસમાં ઉત્પાદન એટલું મોંઘું પડવાનું છે કારણ કે ત્યાં લોકોને પૈસા સારા એવા મળે છે, તો પ્રોડક્ટ્સ પણ ત્યાં મોંઘી તૈયાર થશે. તો જે સસ્તું કામ થવાનું છે ભાઈ અહીં આવશે. ચિંતા ન કરો, ચિંતા ન કરો. ચીન પણ હવે એટલું સસ્તું નથી રહ્યું, કારણ કે ત્યાં સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ વધી ગયું છે. પરંતુ તે જે સસ્તો ખેલ હતો એમાં પણ આપણી પાસેથી બાજી ખબર છે કોણ મારી ગયું? વિયેતનામ અને બાંગ્લાદેશ. મોંઘો ખેલ આપણે રમી જ ન શક્યા, સસ્તા ખેલમાં પણ બાજી લઈ ગયા વિયેતનામ અને બાંગ્લાદેશ. આપણા જે નિકાસકારો છે એની પર આટલી આ 25થી 50% ટેરિફ કેમ લગાવી શક્યા? કારણ કે આપણા નિકાસકારોમાં કોઈ વિશિષ્ટતા નથી, બદલાવી શકાય એવા છે બધા. ઉદાહરણ લઈ લો ટેક્સટાઇલ્સનું. તમે જે ટેક્સટાઇલ્સ મોકલી રહ્યા છો તે પાકિસ્તાન અને બાંગ્લાદેશ પણ મોકલી રહ્યા છે, ચીન પણ એ જ મોકલી રહ્યો છે. તો એમાં એવું પણ નથી કે ટેરિફ લગાવી દીધો તો એમાં અમેરિકન ગ્રાહકોને નુકસાન થયું. એમાં અમેરિકન ગ્રાહકનું પણ નુકસાન નથી. આજ સુધી એને તમારી બ્રાન્ડથી મળતું હતું, કાલે એને બાંગ્લાદેશની બ્રાન્ડથી મળી જશે, લગભગ એટલી જ કિંમતમાં. કુલ મળીને પોતાના સામર્થ્યનો કોઈ વિકલ્પ નથી હોતો.
પરંતુ જ્યાં સંસ્કૃતિ જ બની ગઈ હોય બીજા પર આશ્રિત રહેવાની, ત્યાં એ ભાવ જ નથી ઉઠતો કે પોતાના દમ પર જિંદગી જીવવાની છે. અને જ્યારે વ્યક્તિગત જિંદગી પોતાના દમ પર નથી જીવતા, તો રાષ્ટ્રીય જીવન પણ પછી પોતાના દમ પર નથી હોતું. રાષ્ટ્રીય જીવન પણ પરાશ્રિત થઈ જાય છે.
જ્યારે અહીંનો વ્યક્તિ જ શરમ નથી અનુભવ કરતો બીજા પર આ કરવાથી. જ્યારે ધર્મમાં જ આપણે એ માની લીધું છે કે જે સર્વશક્તિશાળી સત્તા છે તે આપણી અંદર નથી.
આપણને બધી રીતે આજુબાજુના તમામ આકાઓની મહેરબાની પર જીવતું રહેવું પડશે. તો એ જ વસ્તુ પછી આપણા ધાર્મિક જીવનમાંથી આપણા વ્યક્તિગત જીવનમાં દેખાય છે, પછી સામાજિક જીવનમાં દેખાય છે અને પછી રાષ્ટ્રીય જીવનમાં દેખાય છે. નમવું, દબાવવું, બીજા પર આધારિત રહેવું બહુ ઊંડી આદત બની ગઈ છે આપણી. અને આપણે ક્યારેય જોખમ નથી ઉઠાવતા. આગળ વધવા માટે જોખમ ઉઠાવવા પડે છે. જોખમ. સેફ રમો, મિડલ ઓફ the road ચાલો. બધા મા બાપ પોતાના બાળકોને આ જ કહે છે, બેટા, તને સારી એવી જોબ મળી જાય. બેટા, કોઈ મોટી બ્રાન્ડમાં જોબ મળી કે કોઈ સ્ટાર્ટઅપમાં કામ કરું છો? ન મળી? બેટા, તું સારી રીતે ભણી લે, જેથી તને બહુ સારી બ્રાન્ડમાં જોબ મળી જાય અને તું યુએસમાં સેટલ થઈ જાય બેટા. હવે અહીં ક્યાં ઇનોવેશન થશે? શું ક્રિએટિવિટી થશે? તે થઈ શકે છે? અહીં શું જોખમ ઉઠાવશે? તો આ કરવામાં આવશે કે સારો બાળક બનીને અહીંથી માંગ કાઢીને, Yes, I will be a good citizen of the United States of America. અને બીજું શું છે? આ મા બાપનું આખરી સપનું જ તો છે. બીજું શું છે? અહીં કોણ મા બાપ તૈયાર છે કે મારા ઘરમાં ક્રાંતિકારી પેદા થાય, જે કંઈક અલગ કરીને બતાવી દે બધાને? આ જ છે નહીં બેટા, તું છે ને સલામત રમ્યા કર. તું પહેલા પોતાનું ભવિષ્ય સિક્યોર કર બેટા. અને જલ્દીથી જુઓ તે કુંડળી લગાવીને ગોત્ર મેળવીને કે she is a very dainty girl, BA English honours. મમ્મીજીને અંગ્રેજી આવડતું નથી તો એની ગાળો નહીં સમજી શકે, સારું રહેશે ને? પછી આપણને આશ્ચર્ય થાય છે કે આ દુનિયા અમારી પર બળપ્રયોગ કેમ કરી રહી છે? પછી આપણને આશ્ચર્ય થાય છે કે નાના નાના દેશ આપણને આંખ કેમ બતાવે છે? કારણ કે આપણું વ્યક્તિગત જીવન જ ગરબડ છે. રાષ્ટ્ર તો એક અમૂર્ત છે, છે ને? વાસ્તવિક તો વ્યક્તિ છે. જ્યારે વ્યક્તિ જ ગરબડ છે તો રાષ્ટ્ર કેવી રીતે બરાબર થઈ જશે? અને વ્યક્તિને ગરબડ બનાવી રાખ્યો છે આપણી બહુ જૂની માન્યતાઓએ. એમણે આપણી સંસ્કૃતિને જ વિકૃત કરી નાખી છે અને એ સંસ્કૃતિને આપણે ધર્મનું નામ આપી દીધું છે. જ્યાં સુધી આપણો ધર્મ, આપણી સંસ્કૃતિ બરાબર નહીં કરવામાં આવે, એને દર્શન પર આધારિત નહીં કરવામાં આવે, ત્યાં સુધી ભારતનું સશક્ત થવું અશક્ય છે.
આજે ટ્રમ્પ છે, કાલે કોઈ બીજો હશે. ચીન ચડી આવ્યું હતું. હવે ત્યાંથી ટ્રમ્પ આવે છે તો હવે આપણે ચીન સાથે દોસ્તી કરી રહ્યા છીએ. પછી ચીન થોડા દિવસોમાં ચડશે. અને ચીન સાથે આપણે ક્યારે દોસ્તી કરવી પડે છે? જ્યારે અત્યારે આપણને ખબર છે કે જે ઓપરેશન સિંદૂર થયું હતું તે આખી પાકિસ્તાનનું નહીં, ચીનની વધારે કારસ્તાની હતી. અને એના થોડા જ મહિના પછી આપણે જઈને ચીન સાથે હાથ મિલાવવો પડે છે. કેમ કરવું પડે છે? કારણ કે પોતાનો દમ નથી. ભારતીય બરાબર નથી તો ભારત બરાબર કેવી રીતે થઈ જશે?